આ છે આપણા લોકપ્રિય ખેડૂત પુત્ર રણજીતભાઈ. તેઓ ટપની અંદર પાણી રેડી રહ્યા છે.
આ બે ડોલ પાણી અને આની અંદર છે ગોળનું પાણી. આ ગોળ છે, જો એકદમ. આપણે આને બે દિવસ પલાળવા દીધો હતો. બે દિવસ આપણે આને પલાળવા માટે નાખ્યો હતો. એકદમ સરસ પલાળીને જો કેવો સરસ થઈ ગયો છે. હવે આમાં આપણે રેડી દઈશું. આ જો ગાયનું દૂધ, જે દેશી ગાય હોય છે એનું પ્યોર દૂધ, એ આપણે આમાં વેડીશું. બે લીટર દૂધ છે. આ મિશ્રણ થઈ ગયું છે. જુઓ તમે, એકદમ આવું મિશ્રણ કરી દીધું છે. હવે આંબા ઉપર જે આંબા ઉપર જે આંબાની કુંપળો જે નથી ફૂટતી, એનો મોર નથી આવતો, એ આ મિશ્રણ હવે આપણે વેડીશું એટલે એકદમ આંબા ઉપર મોર સરસ આવશે, મજાનો મોર જામશે, કુંપળો ફૂટશે. મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આપણે એને પંપમાં ભરીએ છીએ.
એક કિલો ગોળ, બે લીટર ગાયનું દૂધ, તૈયાર થયેલા અમૃતમય મિશ્રણને આંબા ઉપર તેમજ ફળફળાદી વૃક્ષો ઉપર છંટકાવ કરીશું.
દૂધ અને ગોળનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આપણે જઈએ છીએ આપણા ખેતરમાં આંબા ઉપર છાંટવા માટે સ્પ્રે કરવા. આપણા ખેતરમાં દૂધ અને ગોળનો આંબા ઉપર છંટકાવ. હાલો,
આ છે આપણો કેસર આંબો.
આ આપણો આંબો રત્નાગીરી છે. આ સ્પેશિયલ મહારાષ્ટ્રની જાત રત્નાગીરી આંબો તમે જુઓ. હવે આ
આ છે આપણો દશેરી આંબો.
અને આ તમે જુઓ છો ઊંચો આંબો, રાજાપુરી આંબો, જો કેટલો સરસ થઈ ગયો છે. હજુ એક વર્ષ પણ નથી થયું.
આ આંબો હાપુસ આંબો, જો આ દૂધ અને ગોળનો છંટકાવ.
રોજ ભૂંડ કે અન્ય જંગલી જાનવર આંબાને નુકસાન ન કરે કે એના પાંદડા ન ખાય એ માટે આજુબાજુ આંબાની કાંટાળી વાડ કરવામાં આવી છે.
આ નાનો આંબો છે, જતો રહેતો આંબો, પણ જીવામૃતનો છંટકાવ કરે એટલે ફરીથી એની કુંપણો ફૂટી છે. એ આ આપણો બાર માસી આંબો છે. આ નાળિયેરી, આ આપણો કેસર આંબો. આ છે ચીકુ, આવી જાઓ. આ છે ચીકુ. ચીકુ ઉપર દૂધ અને ગોળના પાણીનો છંટકાવ. જો, અને આ આપણી દાડમ, જો નજીકથી લઈ જો, જો એક વરસ એક વરસ પણ નથી થયું દાડમને, અને કેવી દાડમ આવી છે. દૂધ અને પાણી, દૂધ અને ગોળ પાણીનું મિશ્રણ આપણે કરી રહ્યા છીએ. અને આ આપણો કેસર,
આપણી વાડીમાં સૌથી મોટામાં મોટો આંબો આ છે. આ આંબાને વાવે હજુ એક જ વર્ષ થયું છે, પણ તમે જુઓ કેટલો સરસ છે, સૌથી ઊંચો છે.
આ આમ્રપાલી આંબો.
આ છે રાયણ.
આ આંબો જો લંગડો.
એક વર્ષ તો નથી થયું, પણ તમે એમાં જોઈ શકો છો. આ મોસંબી કુદરતી જે કંઈ વસ્તુ હોય, કુદરતી વસ્તુમાંથી દવા બનાવીએ અને જે કંઈ જીવાતો હોય બધી દૂર કરીએ. આને કહેવાય પ્રાકૃતિક ખેતીની મજા. જામફળ, આ જામફળી હતી.